નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો C D news channel Dhrangadhra. C D એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ. ધ્રાંગધ્રાના શીતળામાં મંદિર રોડ ઉપર વોર્ડ નંબર ત્રણમાં આજે તારીખ સાત સાત ચોવીસને અષાઢી બીજના દિવસે ખોડિયાર રામા મંડળ દ્વારા શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને સેંકડો ભક્તોએ આ શોભાયાત્રામાં ભાગ લીધો હતો. અને પછી નારાયણ સ્વામીની સમાધિની જગ્યાએ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજે બે હજારથી વધુ ભાવિક ભક્તોએ મહાપ્રસાદ ગ્રહણ કર્યો હતો અને ડીજેના તાલ સાથે આ ખોડિયાર રામા મંડળના સભ્યો દ્વારા એક શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે આપણે જોઈ શકીએ છીએ. અને આ શોભાયાત્રા વોર્ડ નંબર ત્રણના આ શીતળામાં રોડ પર મફતિયાપરા તથા પુનિતનગર વિસ્તારમાં આ શોભાયાત્રા ફરી હતી. તો દર્શક મિત્રો, જો તમે સીડી ન્યૂઝ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને વહેલી તકે શેર કરજો, લાઈક કરજો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આ ચેનલના દરેક નવા અપડેટ સૌથી પહેલાં આપ સુધી પહોંચતા રહે. આભાર દર્શક મિત્રો, ખૂબ ખૂબ આભાર.